હા, લે યાર, હું આવી જાઉં બોરે. હવે પેલા ગુસાભાઈને મળું, બેસીએ ખાટલા. હા, ચાલો, આવી ગયો. હા, ગુસાભાઈ.
વાહ, હગા. શાંતિ હે?
હા.
બેહો, બેહો, બેહો. હું હગા પાણી ભરીને આવું હો.
હા, બધા બધા આવું બેહું હોય.
હા.
પાણી લઈ લાવું.
હા.
ઠંડુ લેતા.
ઠંડુ?
વાહ.
ઓળી બોળી પડી હશે, પેપ્સી બેપ્સી હું લાયો તો.
હા, લેતા.
રાતે લાયો તો. આ હગાન પેપ્સી પીવડાય જ પછી મારો. હગો આયો, ખાટા વરહી આયો હગો. અરે આ તારી પેપ્સી તો હાવ ઓગળી જઈ, હગો પીશે જ નહીં પીશે. લાય ઠંડી ખાતો હાવ. ઠંડી હવે થઈ જઈ હો. હગાન પીવડાવ, પેપ્સી પીવડાય પછી. ઓય ખાટા દાડે હા, હગાન હવે પેપ્સી પીવડાવી દઉં, ઠંડા થઈ જાય હગા. હા, હગાન પેપ્સી પીવડાય. લે હગા પેપ્સી.
હા, તો લ્યો. પેપ્સી હે કા?
અલા, રાતે લાયો તો નહીં પડી હતી. જરા પી લો હગા.
હા, હા, યાર.
બોલો હગા.
કોમ ધંધો ચેવો?
શાંતિ યાર. જમીન કેવું છે?
સારું છે જમીન આમ તો. તમે શું?
આ બાજરી વાઈ છે.
બાજરી?
હા.
મેં બાજરી જ વાવી છે.
આરે ફેર પૈસા ઉતરે એવા સમાચાર હો.
ઓવે. હાલ. અને આ ફેર બહુ વરસાદ આવવાનો હો. એટલે ફટ લઈને રણું લઈને રણી લઈએ બધું.
હવ. વહેલા પતાઈ દેવું કામ તમારે.
હવ, હવ.
જબ્બર પેપ્સી કાંઈ કામ પતાઈ દે.
ઠંડી નથી એટલે પી ગયો.
અલે મારું બેટું, આ હગો તો હડકાય હો. ખબર નહીં પડતી, આટલો આટલા હતો, આ તો પેપ્સી હતી. કોક તો મહેમાન તો ગયો હોય, આબરૂના કોકરા રાખે, મારી આબરૂ ખોવતા તો મારા ગામમાં કોઈ નહીં લઈ ગયો, બોલ. આ હગા આતા ખરાબ બપોરે તો ભૂલા પડ્યા.
બારના ગામમાં હતો.
એવું ખા?
હો.
ના, કોક સ્ટેટસ ચડાય તું, કયું હતું ખબર જ નહીં.
એ બી ચેન, હોનાની ચેન વાળું મિલી.
લાવ કઈ યાર હગા, હાલો. હગા, ચમ શું કરો હો?
અરે આ હગા, મારી ચેન પડી ગઈ હે.
ના, તાપ તાપ કેમ થો?
ચલો, ચેન પડી ગઈ પણ.
અને મસ્તી જ નહીં કરતા, કહી દઉં હગા.
ના, અસલી.
અસલી ના. તો કેટલા
હે, 1.5-2 લાખની હતી ચેન.
અરે હગા છો ને મોખો હ.
ઠીક, હવે હાથમાં ચો પડી જાય એ જ નહીં ખબર ને.
ના ઘરે નહીં પહેરાતી, ઘરે નહીં પહેરાતી.
પણ ઘરે નહીં લે, હાથમાં મને હારી ગમે હ.
અરે હાથમાં ના ઉભો.
હાથમાં શોભ.
અરે ઘરે રાખો ઘરે.
હારું, હવે હેડ ચેન હોદવા.
હગા ચેન હું તાવ.
આયા હોદા.
કેટલા ફોન આયા હગા? કેટલા ફોન આયા?
હવે તો ગૂગલ રસ્તા પડી હે.
મારું બેટું તાપ લાગે હગા. તાપ લાગે.
એ આવો.
મેં હું તો હેડ્યો.
તો કોણ?
ચેન હું તાવ શું કરાવું લે?
હા, હેડન તાને.
બોલો હગા, હવે છોકરા ચેન હતી એ.
ઈ ખબર.
આ હગા, આ બાબા.
બોલ.
કોણ આ?
આ હા, અમાર હગો હો.
આવો તે ચમ આ સાઈડ પાસે હેડે તમે?
આ હગા ચેન ખોવાઈ ગયું ને ઠેકાણા જ નહીં બોલ.
ઓહો.
હું ભલા આદમી યાર, ત્યાં કોઈ નાખો તમે.
2 લાખ, 1.5-2 લાખની હતી.
ત્યારે હોગવા હેડો.
હવે લે, હાલો જલ્દી.
તમે શું કામ આવશો?
હોગવી જ પડે ને યાર, મહેમાન ની કહેવાય એટલે.
મહેમાન મહેમાન તમારો મહેમાન મારો મહેમાન મારો મહેમાન તમારો હગો હગો હગાનો મહેમાન.
હા, તાન તો ત્યારે કે સાઈડ ના હતા, કે સાઈડ ના હતા.
હા, ઓય શું જાય તો શી ખબર તો જઈ.
આ કન ચોકને મળી હશે તો લઈ જાય હગા.
એ તો આપણા ગામમાં ઈમાનદાર મોણા ના લઈ જાય.
અમુક ઈમાનદાર હોય પણ બધા ઈમાનદાર ના હોય ને.
પૂછી બધા જ ના જોવાની યાર. આપણે કરશું હેડો ને તો બે મળશે. માતાજી દયા હા યાર.
Incoming voice call from Papa smile with a halo, smile with a halo.
હા, સાથ હવે તમારો તો ખરું.
Incoming voice call from Papa.
એ હગા, આ કેમ જવું પડશે?
અલે આ તો
લે આ તો બગસરો લે, એ બગસરો લે, કોઈ ખબર પડે? બગસરો લે નકલી લે.
અલે
તમે આવડા મોટા વડીલો તોય ખબર પડતી નહીં.
આવું તમે આવી નથી.
બુડા બગસરો હ,
ના, આ તો મોટી હતી ઓન કરતી તો.
બગસરો હ બુડા બગસરો. તમે પેસો હગા.
હા, તા હોગો તાન, હું જઉં તાન, બીજું કહું યાર.
તમ
મળે તમને કહું યાર.
હા, હેન તાન.
જવું હ?
હવે જવું હોય
તો મોસામાં બહુ ટેન્શન આવી ગયું હો.
એ તો મળતી જા.
હા હા
અલા મળી જાય, આમાં તો ગમે ઈમાનદાર છે એટલે એક નંબર ના લોખંડ લાયક ઇન્સાન હો. હગા હવે તો ચેન ના મળી, ગોતી ગોતીને થાકી ગયા.
હા, એ હા, તે આવું કરું હેડ તાન બોરે હવે જઈ તો જઈ.
મફત ના દેવાની.
હા, તાને શું કરું કે જઈ તો જઈ જ નથી હવે.
માતાજી ભલાવો માતાજી. હગા હવે કેમ નહીં મળી તો કરો.
હા, હેડ તાન હવે જઈ તો જઈ.
હગા ચેન તો ના મળી, તમારે ડોશીમાં ભરાવો.
હા, તારે એક તો હું હા બે તાર શું કરીએ?
બે હો હગા, કોઈ મળી તો નહીં.
હમ.
મળશે ને તો આ 2.5 લાખનું કરું જોયું હો, મોથું ફોડી નાખો.
હા. હમ. હા.
અલે અમે હગાની ચેન લઈ ગયો હગાની. તાણ આ હગા
હવે થાક મળી.
લે.
હા, શું ગુજરા?
શાંતિ. હગો હગો.
આવો આવો આવો.
બેહો, બેહો.
બે હોય કન.
હારું તો મારા જેવી છે ને હગન કેવું પડશે મારે હગા.
હા.
એક વાત કહું, આવજો.
હા, સુમા ભાઈ, બેહો ને. બોલો હગા.
આ હમણાં જોડે મારા જેવી ચેન હો.
એટલે તમારી છે?
હો, એ રેત છે મારી.
તો ઉભા રહે, હાલત પૂછીએ આપણે.
હા, તે.
નક્કી કરીએ. આ સુમા ભાઈ, આ ક્યાં ચોય લાયા તા?
આ તો હું લાયા તો અમદાવાદથી.
અમદાવાદથી લાયા તા? જૂઠું જ નહીં બોલતા ને?
ના.
આ તો મારી ચેન હે યાર.
આ તો અમારા હગાની ચેન.
હોય યાર.
અરે, મને તો તોય મળી હતી યાર. માલ લૂંટ્યો તો સારું હતું. લાગી સાફ બહુ પડે. પેલા બોરે જતા પાણી પીવા. ભગવાન જુદું પાડે.
તો કેટલું જુઠ્ઠું બોલો યાર, જોજો યાર.
અલે હગા યાર, તમે તો ભાઈબંધ થઈને જૂઠું બોલો યાર.
અલે આવું તો નહીં, આપણે મને મળી યાર થોડો.
મળી
તો મારી યાર, હું હાથે કેમ
અરે પણ થોડો તો ઘણો તો
અરે હગા, હગાનું ના લેવા દે.
અરે તો ઘણો નફો તો મળો આજો.
આ તો ગોમનો હગો કહેવાય આપણું.
હા યાર.
કેનાલ દ્યો.
હું તમારા પૈસા આલે. આ ગુસ્સા.
પૈસા પૈસા કશું નહીં આલવા. હગા હગા હગાનું મોન રાખી.
થોડા ઘણા ચાલે યાર, વાપરવા તારા.
હા, મારી ચેન મળી. હવે જીવ આવ્યો.
અલે વાપરવા હાલ દે તમે બે જણા ના હગા, તું કદો.
હવે હા.
આ હોનાનું વસ્તુ કદી લઈને નહીં આવવાનું હગા ઘેર.
હા, હવે નહીં લાવ કદી બાપા.
કદી નહીં લાવવાનું.
ના રે ના.
તાને જ ખમા મજા થાય ઉપડો.
આ મારું GJ 2 હા.